બનાસકાંઠા જિલ્લાના એક ગામમાં છેલ્લા છ મહિનાથી આખું ગામ દૂષિત પાણી પીવા મજબૂર બન્યું છે. ગામ લોકોએ પંચાયતમાં રજૂઆત અનેકવાર કરી, પરંતુ તે સમસ્યાનો કોઈ જ નિરાકરણ આજ દિન સુધી આવ્યું નથી. આ ગામનું નામ છે પાલનપુર તાલુકાનું ગાદલવાડા ગામ. આ ગામમાં છ મહિનાથી ગામ લોકો દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે, કારણ કે ગામના બોરમાંથી આવતું પાણી દૂષિત આવી રહ્યું છે. દૂષિત પાણી પીવાથી નાના બાળકો સહિત ગામ લોકોને અવનવા પેટના રોગો અને બીમારીઓ થઈ રહી છે. બીજી તરફ આ ગામ લોકોની સમસ્યાના ઉકેલ માટે પંચાયત દ્વારા કોઈ જ પગલાં લેવામાં લેવામાં ન આવતા ગામ લોકોએ આવા ગંભીર આક્ષેપ કર્યા છે.
અમે ગાદલવાડાના રહેવાસી છીએ. અમારે છેલ્લા પાંચ છ મહિનાથી પાણી ખરાબ આવે છે, એની અમે ઘણી વખત રજૂઆત કરી છે. તો ગ્રામ પંચાયતમાં જઈએ છીએ તો એ લોકો તલાટી બેન એમ કહે છે કે સરપંચ સરપંચ જોડે જઈએ છીએ તો કે બોરમાં કંઈ ખામી નથી, તલાટી મેડમ કરે, તલાટી મેડમ માનતા નથી, આમ કહે છે તેમ કહે છે, એવા બહાના કાઢે છે એ લોકો. પછી હવે આ ગટર જેવું દૂષિત પાણી અમે ક્યાં સુધી પીએ? છેલ્લા પાંચ છ મહિનાથી પીએ છે. નાના બાળકો પીવે, મોટા પીવે, બધાને પથરી થાય છે, ઢીચણમાં દુખાવા થાય છે, અન્ય રોગ થશે, રોગચાળો ફાટી નીકળશે, કોઈ મરી બરી જાય તો કોણ થશે, કોણ જવાબદારી લે? કેટલી વાર રજૂઆતે કરવાની? એટલે પાણીનું ટાંકું સાફ કરાવી, પાણીનું ટાંકું સાફ કરાવી અને અમારે ચોખ્ખું પાણી જોઈએ છે. ચોખ્ખું પાણી તો માગીએ જ ને, ઘર વેરો ભરીએ છીએ, પાણી વેરો ભરીએ છીએ, કંઈ બી કાગળિયું જોઈએ ને તો ગ્રામ પંચાયતમાં શું કહેશે કે પાણી તમારે લાવો લાવો, તમારો ઘર વેરો બાકી છે, તમારે પાણી વેરો બાકી છે. તો દર મહિને આપણે બાર મહિને પાણી વેરો ભરીએ, ઘર વેરો ભરીએ, તો ચોખ્ખું પાણી તો માગીએ ને. તો આવું ગટર જેવું દૂષિત પાણી થોડું રેતવાળું પીવાનું હોય. એના માટે અમારે એટલું જ કમ્પ્લેન કરીએ છીએ કે અમારું ટાંકું ધોવરાય અને અમને સારું ચોખ્ખું પાણી મળે પીવાનું.
બેન, ગાદલવાડા ગામના અંદર દૂષિત પાણી આવી રહ્યું છે. છેલ્લા છ મહિનાથી લોકો દૂષિત પાણી પી રહ્યા છે. ગામ લોકો આક્ષેપ કરી રહ્યા છે કે તલાટી અને સરપંચ સાહેબ આજ સુધી જોવા આવ્યા નથી. અનેક વાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ નિકાલ આવ્યો નથી. શું કહેશો?
અત્યારે જે જે લોકો કહેવા આવ્યા હતા, સિંગલ કોઈની અરજી હજી પંચાયતમાં કોઈની જાણ બી નહીં કરી. એ લોકો એવું કહેવા માગે કે અમે સરપંચને કીધું હતું. સરપંચને આ બેઠા, સરપંચે મને હજી સુધી નહીં કીધું કે પાણી ખરાબ આવે. અને પાણી જે ખરાબ આવે એ બોરનો પ્રોબ્લેમ જે સોલ્વ કરાવી દઈશું બે ત્રણ દિવસમાં.
એટલે કેટલા કેટલા સમયથી આ પ્રશ્ન હતો બેન?
અને પ્રશ્ન ડોળાવાળું પાણી તો આવતું હતું. આ એક મહિના પહેલાં તો અમે અંદર બધું કોલમ કઢાયું, એ બધું કરાવરાયું. એના પછી ડોળાવાળું તો આવતું હતું જ. ફરી ચોખ્ખું થાય, બે દિવસ ડોળાવાળું આવે, એક દિવસ ચોખ્ખું આવે, એ રીતનું થતું હતું.
તો ક્યારે કામ થઈ જશે?
ટોકાની બી સફાઈ કરાવી દઈએ. કદાચ ટોકાના લીધે ખરાબ ગંદુ પાણી આવતું તો ટોકાની બી સફાઈ કરાવી કરાવી દઈએ અને બોરને પણ સોલ્યુશન લાવી દઈએ એક બે દિવસમાં.
કોઈ આ પાણી નહીં છે, બીજું કોઈ નથી સાહેબ. પાણી હાવ આ એકલો કાટવેડો, એકલો કંપેડો, સો મહિનોથી આવે. એ કોઈની રજૂઆત કરી પણ કોઈ વભળતું જ નહીં. કોઈ વભળે તો આપણે રજૂઆત કરે ને, કે કોઈ વભળે ના તો પછી ગળી ગળી પીવા શું કરે? અમે અમે પીએ જ.
અમારું કહેવું એમ છે કે અમે મહિના પહેલાં જે કચરાવાળું પાણી આવતું હતું, અમે સાફ સફાઈ કરાવી હતી. મતલબ કે વારે ઘડીએ એક બે એક બે દિવસ સારું પાણી આવે અને એક બે દિવસ ગંદુ પાણી આવે. તો અમે અમારી પ્રોસેસ કરીએ અને હજુ તો કરતા રહીશું. બે ત્રણ દિવસની અંદર અમે પ્રોસેસ નહીં થાય તો પછી એવું લાગશે અમને કે બોર બંધ કરવા જેવો છે, બંધ કરશો અથવા ચાલુ રાખવા જેવો ચાલુ રાખશો, રિપેરિંગ કરાવશો, થઈ જશે તો ઓકે.
માં છ મહિનાથી સાહેબ પાણી આવે છે, પણ એકલો ડોળો આવે છે અને પાણી ચોખ્ખું નથી આવતું. છોકરાઓ પાણી પીએ તો પણ રાડો પડે કે મમ્મી આવું પાણી કેમ આવે છે? પણ આવું પાણી પીએ બેટા, જે હોય તમે પી લો. આપણે ક્યાંથી ભરી જવાનું, ક્યાંથી કોને ત્યાં માગવાનું પાણી રોજ? આપણે ક્યાં મશીન હતા કે ઓલું હતું તે માગીએ પાણી? તો અમે છોકરાઓને આ ના કરીને આવું પાણી પીએ, છોકરાઓ રોજ રાડો પડે કે મમ્મી પેટમાં દુખે. તો હવે અમે ખેતરનું કામ કરવા જઈએ કે છોકરાઓને દવાખાના કરીએ સાહેબ? પચીસ રૂપિયા લઈને આવે તો ડાયરેક્ટ દવાખાના અમે ભરી દઈએ. તો અમારું કહેવાનું કોઈ સાંભળતું છે નહીં. તો હવે અમે શું કરીએ? નથી કપડાં ધોવામાં કામ આવતું, નથી પીવામાં પાણી કામ આવતું, તો પણ અમે આવું પાણી વાપરીને આ છ મહિનાથી અમે કાઢીએ છીએ. હવે અમે શું કહીએ? તલાટી બેનને કહે કે સરપંચ સાહેબને કહો, સરપંચ સાહેબ કે તલાટી બેનને કહો. કંઈ કામનું અમારે કાગળનું કરવું હોય તો બેન એમ કે ઘર વેરા ભરી જાઓ પછી આવો. તો અમારી હવે શું કરીએ અમે એનાથી? પાણી ચોખ્ખું આપો, અમારે બીજું કંઈ જોઈતું નથી.